રે બન જારા રે બન જારા રે રે છોડ કે મત દો એકલી રે બન જારા રે બન જારા રે રે. આ દૂર દેશ રહે મામલા.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે આપણી સાથે એક ખાસ મહેમાન મોજૂદ છે અને એ મહેમાનના ચહેરાથી જ તમે ઓળખી શકશો કે આખા વિશ્વમાં જેઓ પ્ર- પ્રખ્યાત થયા છે. મુરાલાલા મારવાડા આપણી સાથે છે અને જાણીએ કે એમણે કઈ રીતે જે એમની કલા છે એને જતન કરી છે, એની જાળવણી કરી છે અને કઈ રીતે એ કલાને આગળ વધારી રહ્યા છે. અ, મુરાલાલા સાહેબ, સ્વાગત છે તમારું. અ, સાહેબ, સૌથી પહેલા તો એ જાણવા માંગીશ કે તમારી આ જે કલા છે, અમે યુટ્યુબમાં જોતા હોઈએ છીએ, ટીવીમાં જોતા હોઈએ છીએ, સાક્ષાત મળવાનો મોકો થયો, એ તમે કઈ કઈ રીતની ગાયકી અ, હાલમાં કરી રહ્યા છો?
જી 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 સર. હેલો, હું મુરાલાલા મારવાડા, ગામ જનાન, તાલુકો ભચાઉ, પોસ્ટ ખડીર ગઢડા અને ખડીરમાં રહેવાના. હું મુરાલાલા મારવાડા, ઉત્તર ગુજરાત બોર્ડર પે રહેવાનું, છોટો મારો ગામ છે જનાન, એમાં હું રહું છું સાહેબ. અને સાત સાલથી હું મજીરામાં ને એમાં જોડાણો હતો. આઠ સાલથી મેં ભજન શરૂ કર્યા તો ભજનોમાં મને બહુ આનંદ આવ્યો.
જી.
દરેક સંતોને મેં ભજન ગાયા છે. અમારી આરાધી વાણી પરંપરા જેને કહેવાય કે આરાધી પાટકોરી, એ બધી અમે આરાધી વાણી પણ ગાવું છું.
હમ
અને કબીર સાહેબના પણ હું ભજન સાહેબ એ પણ ગાઉં છું. અને મીરાબાઈના, રવિદાસના, રામદેવ બાબાના, દરેક આપણા સંતો છે, કબીર સાહેબ, ત્રિકમ સાહેબ, ભાન સાહેબ, રવિ સાહેબ, એ બધાના હું મેકણ દાદાના પણ ભજન ગાઉં છું.
વાહ.
અને આશાપુરામાંથી મેં એક બે ભજન જોડ્યા છે, એ પણ હું રજૂ કરી રહ્યો છું સાહેબ. તો ગરબા અને લગ્નોમાં ગીત ગાવા આવે એ બધો હું ચલાવું છું. અને વારસાગત મારા પર અગિયારમી પેઢી છે. અને જે હું રામસાગર વગાડું છું એને એકસો ને પચાસ વર્ષની ઉંમર છે. અને આ સંસ્કૃતિને અમે હું જાળવી રાખ્યો છું, કચ્છી મારી સંસ્કૃતિ.
અ, મુરાલાલા સાહેબ, ખાસ તો જીંજલડી મુજીમાં આખા વિશ્વમાં જે પ્રખ્યાત થઈ ગયો છે, બે સુરેના રેલા એટલે આખા શરીરનો એક એક રોમ ઊભો થઈ જાય.
આહ જી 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 જી
કચ્છી લોકો જ્યાં પણ હોય એ એક શબ્દ સાંભળે અને ઝૂમતા થઈ જાય.
જી થઈ છે
અ, એ તમે કેટલા સમય પહેલા ગાયો અને એની અત્યારે પણ લોકોમાં કેવી ડિમાન્ડ રહે છે?
સાહેબ. એ મેં હેલારો ફિલ્મમાં ગાયો હતો.
હમ
હેલારો ફિલ્મમાં ગાયો તો હવે એ સમય મને યાદ નથી, એને લગભગ ચાર ચાર પાંચ સાલ થઈ હશે એ સમય મેં ગાયો હતો.
હમ છ વર્ષ.
અને બીજા મેં ઘણા ગીત ગાયા હતા એ હેલારો ફિલ્મ પણ, એક જીજલમાં અને એક છલડો.
છલડો, હા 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 હા.
આહ
હવે એ બે ગીત છે જે લહેરો પિક્ચરમાં પિક્ચરાઇઝ થયા છે, પરંતુ તમે તો ઘણા વર્ષોથી ગાયા કરો છો.
જી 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 જી
સુર રેલાવીને અમારા દર્શકોને જરાક આનંદ આનંદિત કરી નાખો જીંજલરી.
ઠીક ઠીક છે. આઉ પલક પલક વિચ સારિયા હો સજણ, પલક પલક વિચ સારિયા, એ મુદા પખી, હે મુદા પખી પરદેશી રામ છાલ મિલો, મુદા પખી પરદેશી રામી ઝાર મિલો. છલડે આયર લાઈ એ મુખે યાદ સજણ જી આઈ, છલડે આયર લાઈ એ મુખે યાદ સજણ જી આઈ. જી જલ જી જલ જી જલ આયલડી મુજ માં મુખે છલડે આયર લાઈ, જી જલડી મુજ માં મુખે છલડે આયર લાઈ.
વાહ વાહ વાહ, શરીરનો એક એક રોમ ઊભો થઈ જાય દર્શક મિત્રો. બહુ જ દુઃખદ છે કે તમે કેમેરાના માધ્યમથી અમને જોઈ રહ્યા છો, પરંતુ જો રૂબરૂ સાક્ષાત અહીં હો તો એ આનંદ કંઈક અનેરો જ હોય છે. મુરાલાલ સાહેબ, ખાસ એ મને જાણવાનું છે કે તમે સિંધીમાં અને કચ્છીમાં પણ કાફીઓ ગાઓ છો, તો એના એના અનુભવો કેવા રહ્યા તમને?
જી હા હા ગાઈ શકું સાહેબ. દેખો સાહેબ, સિંધી અને ભિટાઈ સાહેબ, કબીર સાહેબ, મીરાબાઈ સાહેબ, એ બધું શાહ ઉપર ગાય છે.
હમ હમ હમ
જી, એ શાહ ઉપર ગાય છે. ભિટાઈ સાહેબ છે કે કારા છે ડુંગરા હરી કાચ દા સાઈ અલ્લાહ ઓ દારા ચરણો મુદા ધરા રાણા
વાહ, સુભાન અલ્લાહ. મુરાલાલ સાહેબ, તમે કચ્છમાં ગાયું બહુ સારું, તમારે વિદેશમાં પણ ઘણા બધા દેશોનો પ્રવાસ કર્યો છે.
જી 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 જી
એ પ્રવાસ, એ અનુભવ તમારો કેવો રહ્યો વિદેશમાં? કેમ કે કચ્છી આપણો જે આ શૈલી છે એ વિદેશમાં પહોંચે છે, વિદેશના લોકો ખૂબ જ પસંદ કરે છે, એ અનુભવ કેવો રહ્યો તમારો?
બહુ બહુ. દેખો સાહેબ, સૌથી પહેલા હું સિંગાપુર ગયો હતો, ત્યાં પણ મને લોકોએ બહુ પૂછ્યો, એ સિંધી વિશે પૂછ્યો, આપણે કચ્છી ગાયકી વિશે, પછી આપણે આ કબીર સાહેબ, મીરાબાઈ સાહેબ, એ બધાના પ્રશ્ન મને પૂછતા હતા.
જી, કબીરવાણી,
હું હિન્દીમાં એમને કહેતો હતો અને તમારા જેવા જે ભણેલ હતા એમને ઇંગ્લિશમાં, ઓકે ક્યા બાત હે મુરા લાલાજી કે પાસ કિતના ખજાના હે કે કોઈ સીમા નહીં હે.
બિલકુલ
મેં બોલા કે હા સર, મેરે પાસ તો ઇતના ખજાના પડા હે.
કોઈ સીમા અને મેં હું અનપઢ છું, ભણેલ નથી, મને એકલો પણ આવડતો નથી.
સાહેબ, સંગીતની ક્યાં સીમા હોય?
મને બે દીકરીઓ હતી ત્યાં પણ મને બોલ્યા કે મુરા લાલાજી कि आपके पास किताब नहीं है तो ये भजन कहाँ से है? मैं बोला कि बेटा मेरा किताब यहाँ पड़ा है, एक भजन खत्म हो जाए तो दूसरा भजन में आ जाए।
હમ
कि क्या बात है मुरा।
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે વિદેશમાં તમે ખ્યાતિ પ્રાપ્ત કરી, ઘણા બધા દેશોના પ્રવાસ કર્યા, ઘણા કાર્યક્રમ કર્યા, પરંતુ ક્યાંક એવું લાગે છે કે કચ્છમાં ને કચ્છમાં તમારા થોડાક ઓછા કાર્યક્રમો થતા હોય છે.
જી જી જી
શું તમને મનમાં એવી થોડી નાની મોટી ટીસ હોય છે કે ઘરના છોકરા ઘંટી ચાટે છે અને ઉપાધ્યાયને આટો મળે છે?
જી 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 ના ના, મને એવું કાંઈ નથી. ભલે મારા કચ્છના જે કલાકાર છે ઝીણા મોટા, હું ઝીણો છું સાહેબ, એવો મોટો કલાકાર નથી, બરાબર, પણ હું એટલી પ્રયત્ન કરું છું કે મારા કચ્છના કલાકાર ઝીણાથી કરી અને દેવરાજ ગઢવી જેટલા ઊંચા હોય કે એનાથી પણ ઊંચા હોય, એમને મારી કચ્છમાં બધાને પણ દાળ રોટલો મળવો જોઈએ.
જી જી
હું બધાને એટલી પ્રયત્ન કરું છું, પરમાત્મા મને એક મળે કે ભલે ના મળે, પણ મારા જે કચ્છના કલાકાર છે, જે ઝીણા મોટા છે, એમને બધાને પણ દાળ રોટલો મળવો જોઈએ સાહેબ.
જી
મારી એટલી પ્રયત્ન છે, પરમાત્મા કને એટલી પ્રયત્ન છે અને જનતા કને પણ હું એટલી જ પ્રયત્ન કરું છું કે મારા કચ્છના કલાકારોને મારી જનતા આગળ નહીં લે બીજું કોણ લેશે સાહેબ?
બિલકુલ બિલકુલ
તમે જેવા પત્રકાર અમારે જે આગળ નહીં લે બીજું કોણ લેશે? આ મારી કચ્છની ધરતીની નકર કોણ તમને અહીંયા પોકાડે કે આટલા આવા અમારી કચ્છમાં આવા આવા સુરા સંત, આવા ભક્તો, આવી દેવી દેવતા થઈ ગયા, એ અમારી કચ્છની સંસ્કૃતિને આગળ કોણ બતાવે? એ મારા કલાકાર બતાવે સાહેબ. ને અમારા પત્રકાર કચ્છના જે છે ને એમને ધન્ય હોય કે અમારી સંસ્કૃતિને આગળ વધાવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, કચ્છ એ સુરા સંતોની ભૂમિ છે અને એ સુરા સંતોના જે પરાક્રમો છે એ આમના માધ્યમથી આપણે જાણવા મળે છે. આવનારી પેઢીને તો કદાચ એ પણ નહીં મળે, પરંતુ આજે મુરાલાલા જે કામ કરી રહ્યા છે એ જે સંતોના પરાક્રમો છે એમની વાણીથી આપણે સાંભળીએ છીએ અને એ આપણે અનુમાન લગાવી શકીએ કે કેટલા સુરાઓ કચ્છની ભૂમિમાં પાક્યા છે. મુરાલાલા સાહેબ, આ જે તમારી કલા છે એ કલાને બચાવવા માટે હવે તમે શું કરી રહ્યા છો?
જી
કેમ કે કલા બીજી પેઢીમાં ટ્રાન્સફર થશે તો જ એ બચી શકશે અને આપણે ભૂતકાળમાં જોયું છે ઘણી બધી કલાઓ લુપ્ત થઈ ગઈ છે, એના માટેના તમારા કેવા પ્રયાસો છે?
જી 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 દેખો સાહેબ, એમાં એના માટે હું એ કરી રહ્યો છું. મારા પરિવારમાં જે છે મારા ભત્રીજા છે, એમના છોકરા છે, મારી છોકરીઓ છે, એમને બધાનો હું થોડો થોડો રસ, આ ધારા અમૃત ધારાનો રસ છે એ બધાનો થોડો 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 હું આપતો આવું છું અને આગળ લેતો.
જી હમ વાહ.
એમાં મેં બે ત્રણ પાર્ટીઓ પણ આગળ જાય એવી કરી દીધી છે, એ પણ પોતાનો દાળ રોટલો બધો ચલાવી રહ્યા.
હમ હમ
હજી પાછળની પેઢી છે, મારી બે નનકી છોકરીઓ છે, એમને પણ એ મજીરા પણ વગાડે છે અને સંતાર પણ વગાડે છે અને વારી જાવું પણ એ દીકરી મને ગાવે છે.
વાહ. હમ હમ
એક ત્રણ વર્ષની છે, એક પાંચ વર્ષની છે, એ એ પણ એ ભજન ગાવે છે.
વાહ વાહ.
અને અમારી સંસ્કૃતિ છે ને સાહેબ, એ અમારા ખૂનમાં છે. મારો છોકરો હોય કે મારી છોકરી હોય, એ અમારા ખૂનમાં છે, એને અમે આગળ લેતા જઈએ. હમણાં એક અમે શબદશાલા પ્રોજેક્ટ નીકાળ્યો છે આપણી સરકારે, કે મારી પાછળની પેઢી હોય ને એને ખબર પડે કે અમારી સંસ્કૃતિ શું છે.
હમ હમ જી જી
તો એના માટે પણ હું આ ચાર સાલથી એમાં જોડાયેલો છું. તો એ પણ બચ્ચાને હું સરકારી સ્કૂલમાં, પ્રાઇવેટ સ્કૂલમાં બધાને શીખડાવું છું સાહેબ.
વાહ
અને એ પણ કે મુરા લાલાજી ક્યા બાત હૈ કે ये तो इतना अच्छा भजन है हमारे शरीर के ऊपर कि क्या बात है, हम तो सुनने पाया नहीं है, तो ये आप कहाँ से सुना है?
વાહ,
मैं बोला कि देखो सर, ये वारसागत मेरे से ग्यारहवीं पीढ़ी है, तो हम ये हमारे खून में है, हम पीढ़ी से पीढ़ी हम गा रहे हैं, सबको सिखलाई दे रहे।
બિલકુલ.
હું હમણાં ગયો તો પંદર દિવસ બારે તે કાલે આવ્યો છું સાહેબ દિલ્હીથી પાછો, હું પણ બચ્ચોને આ બધા ભજન શીખડાવવા ગયો.
મોરના ઈંડા જેમ ચિતરવા ન પડે એમ એમની પણ આવનારી પેઢી હશે એનામાં આપોઆપ એ સંસ્કારોનું સિંચન થાય છે અને એ કદાચ બુરાલાલા હશે એનાથી સવાયા થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
જી
સાહેબ, પણ એક અગત્યનો પ્રશ્ન એ છે કે જેમ તમારી પેઢીમાં આ સંસ્કારોનું સિંચન થશે, પરંતુ બીજા જે અત્યારે કચ્છના લોકો છે વેસ્ટર્ન મ્યુઝિક પાછળ ગાંડા થયા છે, ભગવાન એમને જે સારું લાગે એ કરે, પરંતુ આપણે આપણી સંસ્કૃતિ નહીં બચાવીએ તો કઈ રીતે આપણે આગળની પેઢીમાં સિંચન કરીશું?
જી જી હા. હવે એમાં સાહેબ એક વાત છે, આમાં બીજો તો હું નથી સમજતો ઘણું એટલું, પણ હું એટલું સમજુ છું કે મારા કલાકાર છે એમને બધાને કહું છું કે મારી સંસ્કૃતિ છે જૂની પરંપરાની, એને તમે કોઈ ભૂલતા નહીં, એને જાળવી રાખજો, કારણ કે અંતના સમય આપણને એ કામ આવશે.
જી વાહ,
હમણાં બીજા જો ઘણા બચારા ગાવે છે જેનું સીમા નથી એ કલાકાર, પણ મારી જે સંસ્કૃતિ છે પરંપરા કચ્છની, મારા સંતો કે આ આના પાછળ કે સંતો મારા ભેખ પહેરીને ચાલતા હતા, એ મારી સંસ્કૃતિ.
હા હા,
મેકણ દાદા જુવાન સાહેબ એક પોતે કાળા ઉપરના ખભા માથે એક એમનું લાલ અને મોતીઓ હતા, એ બે એના ઉપર એ પાણી અને મોતીઓ કૂતરો હતો, એ બધાને વાળી આવે હાલો અહીંયા પાણી છે.
વાહ, મોતીઓ લાલ,
આ હવે આ સંતો મહારાજે આવા જાનવરોને સમજાવી દેતા હતા, તો હું તો એક માણસ છું, તમે પણ સાહેબ માણસ છો, માણસ માણસને ન સમજાવે અને આપણી સંસ્કૃતિ આપણે નહીં જાળવીએ તો આ નહીં રહે.
બિલકુલ
આના માટે આપણે પ્રયત્ન કરવો પડશે. પહેલી આપણી સંસ્કૃતિ છે જે આરાધીવાની હોય કે જે આપણી કચ્છની જે કલા હોય, સંતો મહાત્માની જે કલા હોય એમને આપણે આપણે જ જાળવવી પડશે.
બિલકુલ.
કારણ કે પછી એટલે આના પાછળ પાછળની પેઢીને શું ખબર પડશે કે અમારી સંસ્કૃતિ શું હતી. હમણાં તો દેખો આ મીડિયમ આખા કેવા થઈ ગયા છે, બધા આપણે જે જોઈએ એ બધા લાઇટ ઉપર થઈ ગયું છે.
વલ્ગર,
વગાડવાના, હા, લાઇટ ઉપર બધા ગાવાનું પણ એ લાઇટ ઉપર થઈ ગયું છે, વગાડવાના પણ બીજું બધા લાઇટ ઉપર થઈ ગયા છે. અને હું મારી સંસ્કૃતિ છે એ મારે પોતાની સંસ્કૃતિ રામસાગરથી હું પોતે જાળવી રહ્યો છું.
વાહ, રામસાગર.
અમેરિકામાં પણ મને કીધું કે મોરા લાલાજી, ये आपका रामसागर है, इनका दाम कितना चाहिए? मैं बोला कि नहीं, हम ये मेरी जान है, ये कीमत है, हाँ, ये मेरी परंपरा की जान है, मैं जी सत्तार में किसी को दे नहीं सकता, कारण कि ये हमारी क्या बोलते हैं उसको, ये हमारे एक म्यूजियम बचाने के लिए हमारा ये संस्कृति है हमारी, इसके ऊपर मैं गा रहा हूँ।
કલાની કોઈ કિંમત થોડી હોય શકે.
वारसागत से ये मुझे दान मिला है, ये हमारा दान मैं किसी को दे नहीं पा ना वेची सकता हूँ નથી.
નહીં, વેચે તો ન જ શકે, બિલકુલ સાચી વાત છે.
તો એમ કરીને મને કે क्या बात है मेरा लाला जी, आपके आवाज की तो कोई सीमा नहीं है, पर आपका ये मिजू में इनका आवाज कितना अच्छा है, कोई सीमा नहीं। मैंने जोधपुर में હું પ્રોગ્રામ કરતો હતો, ત્યાં ગજેસિંહ મહારાજ એમના મેરાણગઢ ઉપર મારો પ્રોગ્રામ હતો, તો ગજેસિંહ મહારાજ મને મિલવા આયા. મને કે એક જણ આયા, मैंने कहा आप रुको, आपको गजेसिंह महाराज मिलने के लिए आ रहा है। मैं बोला ठीक है सर। वो आया, मुझे बोला कि बेटा कहाँ से हो आप? मैं बोला सर मैं कच्छ गुजरात से हूँ। कि आपके आवाज की तो कोई सीमा नहीं, पर ये वीणा आप कहाँ से लिए? मैं बोला सर ये हमारे गुजरात में जामनगर है, उसकी बनावट है, पर इनको उस समय एक सौ चालीस साल की उम्र थी। मैं बोला इसको एक सौ चालीस उम्र की क्या बात है?
હમ.
बोला लाला जी। मैं बोला जी सर, ये बाप जी हमारे ये परंपरा एक सौ चालीस साल की इनकी जो हमारे। मुझे बोला कि क्या बात है, आपने कितनी कला साचवी है आपकी। मैं बोला कि ये हमारे वारसागत से मिली है मुझे, आजकल की नहीं है।
અ, મુરાલાલા સાહેબ, તમને હિન્દી પિક્ચરોમાં કે ગુજરાતીમાં તો હેલારોમ, તમે હિન્દી પિક્ચરમાં કોઈ ગાવાનો અનુભવ ખરો?
જી હિન્દી પિક્ચરમાં મેં એક ગાયો છે અક્કડ બક્કડ બાવરો એમ કરીને ગીત ગાય, મને યાદ નથી, પણ મેં બહુ સારો છે.
હા હા હા. જી.
પછી એક જગ્યા મેં ગાયો હતો કે તેની ભારતને કે પાકિસ્તાનનું હતો વર્લ્ડ કપનું, એમાં ધોની છક્કો અને ત્યાં પણ મેં ગાયો હતો, પણ એ સમજ હા એ મને સમજ યાદ નથી પણ શું ગાયો હતો એમાં પણ મેં ગાયો હતો મુંબઈમાં.
હમ હમ હા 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 હા. બે હજાર અગિયાર. વાહ. હમ હમ.
પછી મેં કોક સ્ટુડિયોમાં પણ ગાયો છે ભજન વારી જાઉં, આ ક્યા બાત હે, વારી જાઉં તો સાહેબ એક ગુરુની મહિમા એ ગાયું છે.
વાહ વાહ.
હિતેશ સોનીને મેં એ ખાલી ભજન સંભળાય, એ પંદર વીસ મિનિટ એને આંખ નીચે પેલી એની આંખ ખોલીને મેં કીધું શું થયું સાહેબને? મોડો મોડો એક મને बोला कि बोला लाला जी इन भजन में कितनी ताकत है कि मैं मेरा खरबों का काम भूल गया हूँ, इतनी एक गुरु में ताकत, भजन में कितनी ताकत है। मैं बोला कि हितेश सोनी भैया देखो ये हमारे संतों को धन्य हुए कि हमारे लिए, हाँ आशीर्वाद और हमारा संतों ये भी मिट्टी है मेरी भारत भूमि की, ये भी मिट्टी, इन मिट्टी से संतों ने कैसी बानी निकाली है देखो तो सही।
બિલકુલ, સંતોના આશીર્વાદ જ છે.
मैं बोला कि धन्यवाद ये संतों को कि हमारे लिए इतना मिठास छोड़ गई है।
અ, સાહેબ, હવે અંતિમ તમને જે પણ તમારા જીવનમાં સારો અ, કબીરવાણી હોય કે જે તમને સારો લાગો હોય દર્શક મિત્રોને એ માત્ર સંભળાવી દો.
ઠીક है, તો મારો ભજન હમણાં ફ્રેવે ચાલે છે હિયે કાયા, તો એનો એક હું શબ્દ સંભળાયો.
હા, એ કાયા, વાહ વાહ.
હિયે કાયા બતાન માંથી રાહી નહીં, બતાન માંથી રા ફૂટી દસલી કરાન કો. અરે સાહેબ હમકા, અરે સાહેબ હમકા બાર લાગો એક દલરો, એક રે દલરો ગાડી પલક ના એકી એ દલારા, ગાડી પલક ના નહીં રે ભરોસો એકી પલ ગો. અરે સાહેબ હમકા ડર લાગો એક દલરો. મારા મિત્રો જે સાંભળતા હોય એમને બધાને રામ રામ અને જય માતાજી. અમે શબ્દ જે તમને આપ્યા છે, આ પત્રકાર આપણા સાહેબ બેઠા છે એમને, તો એમને તમે જાળવી અને આપણી સંસ્કૃતિ જાળવી રાખી. બધાને રામ રામ અને જય માતાજી. મારા કોઈ ભૂલ ચૂક હોય તો બધાને માફી માંગુ છું સાહેબ. જય માતાજી.
દર્શક મિત્રો, બહુ જ સારો એક શેર છે કે કોઈ કિસી પે મર જાય ये કબ હોતા હૈ, અબ તો મારકા એ નામો નસબ હોતા હૈ, પૂછને જાઓ તો પાબંદી જમાને ભર કી ઓર કરને પે આ જાઓ તો સબ હોતા હૈ. એટલે મુરાલાલા સાહેબે નક્કી કર્યું કે આપણે કાંઈક કરવું છે. જો એમણે કરવાનું ધારી લીધો તો દેશ વિદેશમાં એમની ખ્યાતિ પહોંચી. કચ્છના એક નાનકડા ગામથી આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચવું એ કોઈ નાની વાત નથી. એક ભણેલા ગણેલા નથી, ભણેલા નથી પરંતુ ખૂબ જ ગણેલા વ્યક્તિ છે અને એ એમની જે વાણીમાં જે જે આપણા સંતો સુરાઓ છે એમના જે આશીર્વચન કે છે, અહીંયા છેક ઊંડાણ સુધી એ અસર કરી જશે. તમે પણ આ એપિસોડને જ્યારે શાંતિથી સાંભળશો ત્યારે તમને પણ એવું થશે કે તમારા શરીરનો એક એક રોમ ખુલી ગયો છે. ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો અમારી સાથે વાત કરવા બદલ.
જય હો.
દર્શક મિત્રો, તો Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.